એક્સક્યુઝ જોવો, સાંભળવા જેવા છે. હા, બોલો હું.
ચીપટી નહીં ભરાઈ હોય ને તો ઉડી ગયો હશે.
તે આટલા બધા કપડામાં ઈ જ કેમ ઉડે? બીજા એ કઈ કોઈ દી ઉડતા નથી.
તો એ કઈ નહીં ઉડે લે.
એવું કેમ થતું હશે?
આવા વખરા પહેરીશ ને એટલે ઉડી જાય લે.
ઈ ભાઈ રે હો, મારે અહીંયા કંઈક હવે સિક્યુરિટી રાખવી પડશે, કપડાં ઉડી જાય. સવારના 6:45 વાગ્યા આજુબાજુનો સમય છે અને મેં કીધું થોડીક વાર ગ્રાઉન્ડમાં આટા મારી આવું, પણ અહીંયા કોઈ બીજા પ્લેયર હજી આવ્યા નથી રમવાવાળા, એટલે હું છું અને ગ્રાઉન્ડમાં બસ કૂતરા ક્યાંકથી ભહે છે. હવે ક્યાંથી આવી ગયા કંઈ ખબર નહીં. અહીંયા તો બંધ છે, વાં જાળી બંધ છે, તોય કૂતરા અહીંયા આવી ગયા હોય. એટલે કૂતરા આવી જાય ને એટલે માણસો એમ કે કંઈક આવી ઘટના બને ને એટલે એમ કહે કે ભાઈ ખબર નહીં. દાખલા તરીકે હું કહું કે આ કૂતરા અહીંયા આવી ગયા છે, ગ્રાઉન્ડ તો આખું બંધ છે, રામ જાણે ક્યાંથી આવે છે. એટલે રામને આ જ કામ, નવરો ન હોય કે તમારી આવી બધી વાતોનું ધ્યાન રાખે. એટલે આ તો જસ્ટ કહેવત છે. ઘણા દિવસથી આવ્યો નહોતો આ ગ્રાઉન્ડ ઉપર, એટલે મેં કીધું લાવો એકાદી ચક્કર મારી જાઉં, કારણ કે ક્યારેક ક્યારેક સવારમાં શું છે કે રમતા હોય ને ક્રિકેટ બધા, એટલે ચક્કર મારી જાઉં છું. તો મેં કીધું આજે જાઉં, પણ આજે કોઈ હજી આવ્યું જ નથી. 7ની માથે કંઈક 5-10 મિનિટ થઈ ગઈ, લગભગ રજા આવી છે રમવાવાળાની. તો આવું છે, રેઢા રાજ છે. કાં તો પછી હજી થોડાક મોડા આવતા હશે બધાય. એટલે હવે થોડીક વાર 2-5 મિનિટ રાહ જોઈને પછી હુંય જાઉં ને કૂતરાય ભણતા બંધ થઈ ગયા. એટલે હવે મને એમ છે આ ગ્રાઉન્ડ ઉપર કોઈ નથી તો પછી ખોટે ખોટું એકલું કેટલીક વાર 2-3 રાઉન્ડ તો મારી લીધા વોકિંગને મારા જે કરું છું એ. થોડાક પગ મોકળાઈ થઈ જાય ને એટલે ચક્કર મારી જાય ક્યારેક ક્યારેક. આમાં બીજું શું હોય, રમવાવાળા કોઈ ભાઈડા હજી દેખાણા નથી ગ્રાઉન્ડમાં. તો હવે ભાગી, બીજું શું, હવે બહુ ખોટો અહીંયા ટાઈમ વ્યતીત કરવો એના કરતાં હવે ઘરે જઈને routine કામકાજ પૂરું કરીને આગળ વધી, બીજું શું હોય. આવ્યા આવ્યા હો, મેં કીધું નહીં આવે, કોણ છે? ચાલો તો આ રીતનું છે, ગ્રાઉન્ડ ઉપર આટો મારીને આવતો રહ્યો છું અને વેદુની સાથે વિડીયો કોલમાં પણ વાત થાય છે, વાંધો નથી, એને ઉલટાનું ત્યાં મજા આવે છે, એટલે એ પણ આનંદમાં જ છે. ત્યાં નવું નવું એની ફિયા બનાવ્યા રાખે ને ખવડાવ્યા રાખે, એટલે એ મોજમાં એવું બધું છે, ચાલે છે. હવે આગળ વધશું ને બતાવશું. સિકંદર એના અંત સમય હતો ને, મરણ પથારીએ હતો ને, ત્યારે વૈદો બહુ બધી દવાઓ કરતા, છતાંય એનો દર્દ મટતું નહોતું. એટલે પછી એકવાર એક દિવસે બધાય એના વૈદોને બોલાવ્યા અને કીધું કે હું આટલા બધા તમને પૈસા આપું છું, આ રીતે બધે તમને તમારી સરભરા કરાવું છું, તોય તમે એક મારા ઝાડા મટાડી નથી શકતા. એટલે ઓલા વૈદે એ કે એને પહેલાં એક ગ્લાસ પાણીનો મગાવ્યો, પછી એક ટીપું એમાં એ ઔષધ જે બનાવતા હશે ને એનું નાખ્યું, અને એ પાણીનું જે હતું ને, પાણી જે હતું ને એ તરત બરફ થઈ ગયું. એટલે પછી એ વૈદે સિકંદરને કીધું કે આ રીતની કે જુઓ કે આ એક ટીપું ખાલી હોય ને તોય પાણીને બરફ કરી દે. આવી દોથો દોથો તમને દવા ખવડાવી છતાંય તમારા ઝાડામાં કોઈ ફરક પડતો નથી કે અમે તો ખાલી નિમિત્ત છીએ, બાકી ફેર પડવાના અત્યારે આ તમારી આ અમારી દવાઈ તમને ઉપયોગી નીવડી નથી રહી. બસ તો આ ઝાડાનું હમણાં બહુ યાદ આવે મને, એટલે એવું છે. હવે તો સારું છે, વાંધો નથી. થોડીક સ્પીડ વધી ગઈ હતી તો હવે ઘટી ગઈ થોડીક, વાંધો નથી. હવે જોઈએ આગળ. શું હાલે બા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જઈ આવ્યા ને મંદિરે?
મંદિરે જઈ આવ્યા.
તો વાંધો નહીં, બા જઈ આવે એમ વાંધો ન આવે, રોજ ચક્કર મારતા આવે મંદિરે.
બેસતા બેસતા પગે.
હા, હવા ફેર થઈ જાય ને. ના ના, હજી એને કદાચ પેટમાં દુખતું હોય છે, રાતે ઉઠ્યો ને વળી પાછો એવું બધું હતું તો હુઈ ગયો ઘડીક કલાક એક જાગ્યો, આમથી આમ આમથી આમ કર્યું.
પેટમાં દુખતું હશે. રોતો તો પોતે.
રાતે એ હરખું નહીં હોય પેટમાં, જરીક ગડબડ જેવું હોય છે એટલે કદાચ રોતો હોય છે.
ગડબડ જેવું હશે.
અટાણે તો હુઈ ગયો હવે. હા, તો આ સિઝન એવી છે, ખબર નહીં વાયરલ હોય કે બધાયને વાયરલ થાય છે કે શું છે, તો તકલીફ થોડી ઘણી એવી રહે છે. ચાલો, આ છે આજનો નાસ્તો. શિવ તો હજી સૂતો છે, આજે એને નાસ્તો નથી કરવાનો, સ્કૂલે નથી જવાનું, ટ્યુશનમાં. ચાલો, આજના ન્યૂઝપેપરની હેડલાઇન. પત્નીના સ્ત્રીધન ઉપર પતિનો હક નહીં, એટલે એ એક જોવા જેવી વાત છે. બા હમારે પસ્તી પેપર ઠીક કર રહે હે. પસ્તી દેવાની છે ને,
હા, બસ દેવાની છે.
જોઈ જવો, કામનું ન દઈ દેતા. ઓલું મારું ક્યાં ગયું સ્ટીક ને એ નથી પેક કરીને રાખ્યું ને?
એ આ રહ્યું જો.
ખોખું છે, રાખ્યું છે ને, તો વાંધો નહીં.
હા.
એવું થોડું દેવાય. એ ઓલો મારો બ્લેક શર્ટ ક્યાં ગયો? મને મળતો નથી. હે,
મને નથી ખબર, મને નથી મળતું.
ક્યાં ખોવાઈ ગયો? ઉપર મારા કપડાં જ્યાં મૂકો ત્યાં નથી, નીચે તું ઇસ્ત્રી કરીને જ્યાં મૂકસ ન્યાય નથી. તો મને એમ છે કોક લઈ ગયું લાગે છે, ઓલો વાસણ વાળો લઈ ગયો હશે.
ચીપટી ભરાઈ હોય ને તો ઉડી ગયો હશે કદાચ.
હે, જો જો એક્સક્યુઝ જોવો, સાંભળવા જેવા છે. હા બોલો. હું
ચીપટી નહીં ભરાઈ હોય ને તો ઉડી ગયો હશે.
હા, તે આટલા બધા કપડામાં ઈ જ કેમ ઉડે?
હું ખબર.
બીજા એ કઈ કોઈ દી ઉડતા નથી, એવું કેમ થતું હશે?
તારા પહેરતો એ કઈ નહીં ઉડે લે. આવા વખરા પહેરીશ ને એટલે ઉડી જશે લે.
ઈ ભાઈ રે હો, મારે અહીંયા કંઈક હવે સિક્યુરિટી રાખવી પડશે,
સિક્યુરિટી રાખ કે ન રાખ.
કપડાં ઉડી જાય છે.
હા, ઉડી જાય. હું તને કહું તો તાર વિડીયામાં બતાવવું હોય, જ્યાં બતાવવું હોય ત્યાં બતાય.
સરસ લ્યો.
હારામાં હારી અસલ ચાર જોડી લઈ લે. કેવી હજાર હજારની એક.
મારે હવે એક કલર ફિક્સ કરી નાખવો હે, સફેદ આખું સફેદ શર્ટ, સફેદ પેન્ટ, બધું એક કલર, કાંઈ મગજ મારી નહીં આપણે.
ના નહીં, એ તો જો તું પછી બહુ એમ કરીશ ને તો છે ને એવું લાગશે ને તો અમે લઈ આવશું.
તો કાળું કે ગમે એ પીળું કે લાલ કે એવું.
પછી કહેતો નહીં.
ના ના, એ કરતા નહીં, એ નથી કરવા.
તો છે ને હારી કરીને ચાર જોડી લઈ લે ને આવા હારી લીરા વીણમાં, નકર છે ને હવે મજા નહીં આવે.
હા હા, ચાર. પણ આજ તો મારે એ પહેરવાનું હતું, તમે નહોતું એટલે પછી મેં આ પહેર્યું, બીજું તો શું કરું?
ભલે પહેરવાનું, સારું કહેવાય. આ ગંધારા આ એકેય જો એક આ ટી શર્ટ, એક ઈ કાળો શર્ટ, કોને ક્યાં મૂકાઈ ગયું, જડી ઓલો ખોવાઈ ગયો છે.
હમ હમ હમ
ઈ એક ઓલું પીળું ટી શર્ટ, ઈ ત્રણ તો મને દીઠા નથી.
અરે પણ કેટલું કામમાં પછી દેહ ભાવ ટાળવાનો હોય. હવે બહુ સારું લાગીને સારું લાગીને ક્યાં જવું છે?
સારું લાગીને નહીં, કઈક સરખી રીતે વ્યવસ્થિત રહેવાય.
વ્યવસ્થિત જ હોય એટલું તો એમાં કાંઈ વાંધો નહીં.
હોય.
ચાલો હવે નીકળીએ, જાજુ નથી, કન્ટેન્ટ ઘણું થઈ ગયું આજે.
હા, નીકળો. હા, એમ.
ચાલો ये કુર્તી મંગાઈ थी લેકિન ફિટિંગ ઠીક નહીં આયા તો રિટર્ન કરવાની હે. ચાલો તો 1:30 વાગ્યાનો આસપાસનો સમય છે, થોડો થોડો પવન આવે છે એટલે તડકો થોડોક ઓછો લાગે છે, તો ફરી પાછો વાર્તાલાપ કરવા માટે થોડો ઘણો તમારી સમક્ષ હાજર થઈ ગયો છું. તો ચાલો, swaminarayanના સત્સંગ જોનારા ઘણા વ્યૂવર્સ છે મારા સબસ્ક્રાઈબર, તો એને રિલેટેડ જ એક વાત કરી દઉં કે એક વખત એવું થયું કે શ્રીજી મહારાજ છે કમળસિંહ શેઠ સરદારમાં એક થઈ ગયા કે એ શ્રીજી મહારાજના બહુ સત્સંગીને બહુ માનવાવાળા. તો એમાં થયું એવું કે એના માતૃશ્રી હતા કમળસિંહ શેઠ, એટલે આમ તો વાણિયા jain હતા, એટલે એના મા છે એ તો એને શ્રીજી મહારાજ પ્રત્યે કાંઈ ભાવ નહીં અને આ પૂરા સત્સંગી. એટલે હવે થયું એવું કે એક વખત કમળસિંહ શેઠ તો બહુ એની વાતું કરે કે ભાઈ શ્રીજી મહારાજનો સ્પર્શ થઈ જાય કોઈને, કોઈની પર નજર મળી, કોઈને નજર મળી જાય તોય એનો મોક્ષ થઈ જાય. પણ એના મા એમ સમજાવે કે એવું ન હોય કે મોક્ષ તો આપણે jain ધર્મ પ્રમાણે કે કર્મ નિર્જરા કરો ત્યારે મોક્ષ થાય. કર્મ નિર્જરા મતલબ કે પોતાના બધા કર્મો ખપાવી દ્યો ત્યારે મોક્ષ થાય. એ એવી માન્યતામાં માને jain ધર્મવાળા. એટલે એવી રીતની વાતો થતી. હવે એક વખત થયું એવું કે કમળસિંહ શેઠે શ્રીજી મહારાજને બોલાવ્યા પોતાની ઘરે અને પોતાની ઘરે આવ્યા ને આગતા સ્વાગતા કરીને ત્યાં વળી કમળસિંહ શેઠને કંઈક ગામનું કામ આવી ગયું, એટલે એ કે મહારાજ મારે જવું પડશે. એની માને ભલામણ કરીને ગયા કે તમે થોડુંક ધ્યાન રાખજો, મહારાજને જમાડજો ને એવું કરો ત્યાં હું આવી જઈશ. એટલે હવે એ તો ગયા ને વાહેથી આને જમાડવાનું ને એ બધું તો પતી ગયું, પણ એ ઢોલિયો ઢાળી દીધું. ઢોલિયો મતલબ ખાટલો, એની ઉપર ગાડલું નાખી દે એ ઢોલિયો. હવે ઢોલિયો ઢાળ્યો ને એમાં એ કે હવે આરામ કરો શ્રીજી મહારાજને કે. હવે ઢોલિયામાં jain છે એ આમ હિંસામાં ન માને jain માણસો, એટલે માકડ જે ઘરમાં થાય ને એ બધા માકડ એમાં ઢોલિયામાં ભરી રાખ્યા. એટલે મહેમાન ગમે એ આવે ને એ માજી આવું કામ કર્યું તો એ માકડ કરડે, એટલે પછી મહેમાન ફરજિયાતપણે જાજુ રોકાય નહીં. એટલે થોડીક વાર શ્રીજી મહારાજ એની ઉપર હુતા ને ત્યાં નકરા માકડ મીંડા આવવા, એટલે એ ઢોલિયા ઉપરથી નીચે ઉતરીને નીચે હુઈ ગયા. ત્યાં કમળસિંહ શેઠ હાંજે આવ્યા. એટલે કમળસિંહ શેઠે કીધું કે મહારાજ તમે નીચે કાં હુતા? તો કે આ ઢોલિયામાં માકડ ઘણા છે ને એટલે હું નીચે હૂતો. એટલે તરત એ ઠપકો દીધો કમળસિંહ શેઠે એના માને કે આવું કરાય કે મહારાજ આવ્યા હતા કે આ તો તું મારી માં છો, બીજું કોઈક હોય તો કે હું તને બે ઝાપટ મારી દઉં ને એવું ઘણું બધું કીધું. એટલે પછી મહારાજે કીધું, શ્રીજી મહારાજે કીધું એને ઠપકો આપોમાં, એમાંય ગુણ લીધો કે એને મને ઢોલિયો તો પાથરી દીધો ને કે એ જોવો કે એમાંથી નહીં ગુણ લીધો. એટલે ગુણગ્રાહી દ્રષ્ટિ તો પહેલેથી આમાં હતી શ્રીજી મહારાજમાં અને શ્રીજી મહારાજના સાધુ સંતોમાં પણ હોય જ છે. ત્યાં ઓલા માતાજી હતા ને કમળસિંહ શેઠના, એને કીધું એ કે તારા ભગવાન તો બહુ પ્રભાવશાળી છે ને, મેં તો કીધું કે આ એ પાછા આનાથી ચડ્યા હતા. એટલે એ કે મેં કીધું આ બધા માકડ છે તો માકડનું કલ્યાણ થઈ જાય, મોક્ષ થઈ જાય, એટલા માટે મેં આ ઢોલિયો પાથરી દીધો આ માકડવાળો. એટલે શ્રીજી મહારાજે ચપટી વગાડીની બધા જે માકડ હતા એનું કલ્યાણ કર્યું. તો આવું કંઈક ઘટના હતી, મેં આજે જ સાંભળી ક્યાંકથી યુટ્યુબમાં અલગ અલગ જગ્યાએ હું સાંભળતો હોય, મને સારું લાગે ને એ તમારી સાથે શેર કરી દઉં. મને પણ મજા આવે ને થોડુંક તમને પણ મજા આવે ને મારી ચેનલમાં સબસ્ક્રાઈબર છે એમાં મોટા ભાગના ઘણા કહી શકાય કે જેને આવી બધી વાતો ગમતી હોય છે, તો એટલા માટે શેર કરી. તો આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો. શેર બજારમાં એક મિત્રએ પૈસા ગુમાવ્યા બાદ એક એનો બીજો મિત્ર હતો ને એ સલાહ આપતો હતો કે મારી પાસે એક એવું ઇન્વેસ્ટમેન્ટ છે કે જે કોઈ દિવસ ઘટે જ નહીં ને વૈધા જ રાખે ને એની ગેરંટી પાછી. તો ઓલા મિત્રએ કીધું કે એવું તો કયું ઇન્વેસ્ટમેન્ટ? કે પત્ની. એક પ્રખ્યાત શહેનાઈ વાદક બિસ્મિલ્લા ખાન એકવાર અમેરિકા ગયા, ઘણા વર્ષો પહેલાંની વાત છે. તો ત્યાં અમેરિકાના લોકોએ બધી બહુ ઓફરો આપી કે તમે જે જોઈએ હું અમે આપીએ, તમે અહીંયા અમેરિકામાં રહી જાઓ. પણ ત્યારે એ બિસ્મિલ્લા ખાને એટલું જ કીધું એ કે બધુંય તમે મને આપો, પણ એક કે ભાગીરથી ગંગાનો કિનારો અને કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર, આ બે આપો તો હું અહીંયા રહું. કારણ કે ભારતમાં રહેતા ને ત્યારે ગંગાના કિનારે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં એ શહેનાઈ વાદન કરતા અને ન્યા એ અભ્યાસ કરતા અને ન્યા વગાડતા.